હાલો ને દિલ દરિયામાં ડૂબકી ભેરા જઈએ, ડૂબકી મારી બીજી લપ કરવી નથી કાંઈ. દિલ દરિયામાં ડૂબકી માર્યા પછી શું જોયું હે કે ભાઈ આમાં તો બાગ બગીચા એવડા મોટા છે અને એ બાગ બગીચામાં એવી સુગંધની બહાર છે, હે એવી બધી સુગંધ છે. હા, બાગ બગીચામાં પણ નાક બંધ છે, એનું કર્યું કાંઈ? સુગંધ તો ઢગલા બંધ છે, પણ આ બધાનું નાક બંધ છે, અંદર શરદી સડકમ કફ જે હોય તે આડો લોચો આવી ગયો છે, નાક બંધ છે, સુગંધ ઘણી છે. એટલે એણે કીધું કે નહીં રે ફૂલન કેરી. આપણે એક વાત તો સમજમાં આવે ને કે એના મા બાપના ફૂલ પધરાવા, હું પધરાવા, ફૂલ પધરાવા ક્યાં ગયા છે? હરિદ્વાર ગયા છે ફૂલ પધરાવા, નર્મદા કિનારે ગયા છે ફૂલ પધરાવા, ગિયાજી ગયા છે કાઠિયાવાડમાં ફૂલ પધરાવા, દામોદર કુંડ આવે એ ફૂલને પધરાવે છે, એ ફૂલમાં વાસ નથી. એમ કે હાડકા જો આ ગયા એમનમ, હા એમનમ ગયા. કોણે કીધું? સતી તોરલ દે સમજાવે ને સધીરો ધ્યાન ધરે, અરે કાયાના હાડકા એક દી જઈ જમીનમાં ભળે. આમ જઈ જમીનમાં ભળે સધીરા તો આ બેડલી તારી કેમ તરે નાવડી તારી. એને ખુલાસા કર્યા. એમાં એક જગ્યાએ એ પણ કહી દીધું, પૂરેપૂરા જે ભાગશાળી જેને ઘર બેઠા શું મળે? ઘર બેઠા ખમણ ઢોકળા શું મળે ઘર બેઠા? અરે પૂરેપૂરા હે ભાગશાળી જેને ઘર બેઠા ગંગા મળે, કહે ખુમાન સંગ એ ગુરુ પ્રતાપે સધીરો સતીના ચરણમાં પડે. આવી રીતે નહીં રે ફૂલના ખેરી બાસ રે ભમરા આવીને લોભાણા, ઇંગ્લિશમાં એક કહેવત છે કે beauty to see not to touch. સુંદરતા તને જોવા માટે આવી છે, એ સુંદરતાને વેરવિખેર કરી નાખવા માટે નહીં. આ સુંદરતા જોવે એવી આંખો તો થવી જોઈએ ને, એ ફૂલ સૂંઘે એવું નાક તો થવું જોઈએ ને. ફૂલડા સૂંઘ્યા ગોપીચંદ ભરથરીએ, આ લોકો ફૂલ સૂંઘ્યા ને સુગંધ આવે તો શું થયું? રંગ બેરંગીલી નારી રે બનાઈ એ વીરા, રંગ બેરંગીલી નારી રે બનાઈ, નહીં રે જીવન કેરી આસ રે, નહીં મરને કા ધોકા રે, નહીં રે જીવન કેરી આસ રે, નહીં મરને કા ધોકા રે. મેલો દિલ મમતા છોડો છોડો દિલમાં, જેના વિના જીવન ખાલી ખાલી જાય રે, એનો કોઈ મરમ તો, એનો કોઈ મરમ તો વિચારો. મેલો દિલ નહીં જીવન કેરી આસ, આ શરીરનો કોઈ ભરોસો નહીં, કોઈ ભરોસો નહીં. પરંતુ છતાંય આ એવા પ્રકારની કોઈ મમત્વવાળી આપણા સ્વભાવની સ્થિતિ બની જાય છે. મોટું એ ભાઈ એવું બની જાય છે ને. આ બધું તમે જાણો છો, મને ક્યારેક સમજાવો એવા છો બધા, પણ તોય તમે કબૂલ નથી થતા કે અહીંયા અમે હારી જાય છે. એટલે જે કબૂલ થઈ ગયો એ જીતી ગયો. જે શરણાગત કબૂલ થઈ ગયો કે હા, એટલે જેસલજી જીતી ગયા. લ્યો તોળાદે પાસે જાડેજાને જીતતા વાર ન લાગી, એને ચાવી આપી તે તરત જ તાળું ખોલી નાખ્યું કે આ વજન શેનો છે તોડા દે, મારી અંદર આટલો બધો વજન શેનો છે? કે એ તમારો વજન તમારા અહંકારનો છે. આટલા બધા કર્મના ઢેર થઈ ગયા તો હજી માથે જઈને બેઠા છો, એ કર્મના ઢેર આઘા થશે એટલે વજન હળવો થઈ ગયા છે. અને પછી જેસલજીને સૂજી આવ્યો કે જેતરા મથી જબડ એટલા વિક્રમ મેં કર્યા. અને કીધું કે કશો વાંધો નહીં, એનાથી હજી 2-5 કર્મ વધારે હશે ને, ગણવામાં ભૂલાઈ ગયા હશે ને, તોય વાંધો નથી, પણ આપણી શરત એક છે કે કાંઠે ઉતર્યા પછી એકેય કર્મમાં ભાગ નહીં લઉં. કોઈ કર્મમાં ભાગ લઈશ ને તો હું ને મારો ગુરુ બે કર્મના સાક્ષી બનીશું. એટલે કર્મને તરત જ ઠોકર મારે કે નહીં, હવે તો તમે કહેશો એમ કરીશું. કામે પેલો લોહીવાળો હાથ હતો ને એમાં પ્રસાદ મૂક્યો અને પ્રસાદ જેવો હાથમાંથી આવે તો લોહીવાળો હાથ એવો સ્વચ્છ બની ગયો અને એ પ્રસાદ આરોગ્યા પછી અંદરનો કીચડે પણ સ્વચ્છ બની ગયો. આવી બધી બાબતો આ સંસારમાં ભગવાન રામ બનીને આવ્યા મનુષ્યના શરીરમાં કે આટલી વસ્તુ પામી શકાય, આટલી વસ્તુ મનુષ્યના શરીરમાં આવીને પામી શકાય. આગલી બેલેન્સ આપણી કદાચ ન બોલતી હોય તો એના નામે 5-7 પેઢીઓના કોઈ એવા પુરુષ થઈ ગયા હોય, એના નામે ઓછી ઉધારું કરી લેવાય કે મારી 5મી પેઢીનો પુરુષ આવો હતો, એણે પોતાનું પંડ વેચીને પણ પરમાર્થ કર્યો છે. આવા પુરુષના નામ ઉપર મને કંઈક આપો, હું પાછું વળતર એનું ભરપાઈ કરી દઈશ. આમ માગણી કરો ને તો એ માલિક તો એવો સરળ હૃદયનો છે, ક્યારેય આપણા દોષ જોતો નથી ક્યારેય. એટલે આપણી પાસે એક સાધન કળજુગમાં આવી ગયું છે, એ સાધન રામા અવતારનું મર્યાદા પુરુષોત્તમ. એમાં બેયને મર્યાદા પાળવી. કઈ મર્યાદા? આજથી મારા પતિ સિવાય જગતના પુરુષો મારા ભાઈ બાપ દીકરા છે. આ રામા અવતારની મનુષ્ય શરીરની સ્થિતિ. એટલે આણે આની મર્યાદા કે મારી પત્ની સિવાય જેટલા જગતના પુરુષો ભાઈ બાપ દીકરા, અરે મા બેન દીકરી છે, આ મર્યાદા બે રામ અવતારમાં એકબીજા સાથે કરાર કરી અને એવી રીતે ગોઠવાણા કે તારી અંદર હું રહીશ ને મારી અંદર તું રહે. અને બે એકબીજા વેચાણા. સીતા માતાની અંદર રામ ભગવાન અને રામ ભગવાનની અંદર સીતા માતા. આ થિયરી, આ પદ્ધતિ રામા અવતારની હતી. એની પહેલાં આ પદ્ધતિ ઋષિ મુનિઓની પરંપરામાં જીવતી હતી અને ગુરુ દ્વારા ભગવાન રામે શરીર મનુષ્યનું લીધું, એટલે એણે કીધું કે ગુરુ દ્વારા આ વસ્તુથી પ્રાપ્ત થાય છે, આવું આવું ગુરુ દ્વારા પ્રાપ્ત થઈ જાય છે. અને વળી મનુષ્યના શરીરમાં તમને એમ કે મારી માટી કોઈ સ્પેશિયલ ઘડેલી હોય તો એમાં વસ્તુ રહી શકે, ના ના, મનુષ્યના શરીરમાં વાલ્મીકનું શરીર હતું, એક દિવસ લૂંટારાનું, એક દિવસ ક્રોધનું, એક દિવસ જનૂનવાળું શરીર હતું. પણ વાલ્મીકને જ્યાં સંત સદગુરુ મળ્યા તો એણે કીધું કે આ શું કામ કરે છે? તો એ ન કરું તો શું કરું, આ પેટ કેવી રીતે ભરવું? અરે ભલા, પેટ ભરવા માટે આટલું બધું કરવું પડશે? એટલે સંતે કીધું એક કામ કરને, તારા ઘરનાઓને તો પૂછી આવો કે આ બધા પાપ કર્મ કરું છું, એમાં હું તમને દાળ રોટલો પોગાડું છું, એમાં તમે મારા ભાગીદાર છો કે નહીં? એટલે ઘરના બધાએ ના પાડી કે તમે કરો એ તમે ભોગવો, તમે જે કર્મ કરો એ તમે ભોગવો, અમે કર્મ કરીએ અમે ભોગવીએ, તમારા કર્મના છાંટા કદાચ અમને ઉઠશે, બાકી એમાં ભાગીદાર તો અમે ભાગીદાર નથી. તમે કરો એ કર્મ તમે ભોગવો. આવીને એણે પૂછ્યું કે આ મારા કર્મના ભાગીદાર છો કે નહીં? કે એ તો તમે કરો અને તમે ભોગવો, તમે કરો. એ તોડા દે કીધું તું, હે જાડેજા, પોતાના પુણ્ય વિના અને ગુરુ વિનાની મુગતિ ના હોય રે. પીરને પુકારે મુજા બાવરા, એ સતી તમારો ધર્મ સંભાળો રે. આ સતી તમારો ધર્મ સંભાળો. પુરુષ એનો ધર્મ ભૂલી જાય પણ સતી તમે તમારો ધર્મ સંભાળો. તમારી પાસે વફાદારી છે, એની પાસે જવાબદારી છે, અને એ પાછો એના ગુરુને શરણે જશે તો એની વફાદારી ગુરુ તરફ રહેશે અને જવાબદારી પછી વંદે કૃષ્ણમ જગતગુરુની જવાબદારી છે. જગતગુરુની, આખા જગતનો પ્રેમ પુરુષ એની જવાબદારી છે.
દિલ દરિયામાં આવી ડૂબકી મારી તમે. હમણાં શશી બાપુ કહેતા હતા એક ભજનમાં, વેદ ન જાણે વાતો લાગ્યા કલેજે, છેદ ગુરુ કા છૂટા છૂટા તીર અમને મારો નહીં બાઈજી, છૂટા છૂટા તીર અમને મારો નહીં બાઈજી, અમથી સહ્યા નહીં જાય, અમથી સહ્યા નહીં. બાણો લાગે છે ની વેદનાઓ ભારી, બાણ લાગે છે એની વેદનાઓ ભારી, છાતી મારી ફાટો ફાટો થાય, છાતી મારી હજી સુધી બાણ તમને લાગ્યા નહીં પાનબાઈ, હજી સુધી બાણ તમને લાગ્યા નહીં પાનબાઈ, બાણ રે લાગ્યા ને ઘણી વાર, બાણ રે લાગે તો સુરતા ચડે આસમાને, લાગે તો સુરતા ચડે આ, બાણ રે લાગે તો સુરતા રમે રે વચનમાં.
વારે વાહ, રમે રે નામ અખંડ અનામી વચન સત સત. તું જો બાણ લાગે, મતલબ એ વેણ ગુરુના હૃદયને સ્પર્શી જાય, દિલ દરિયામાં ડૂબકી દઈ અને મોતીડા લઈ આવે, એટલે એને પછી ના પાડી છે. બાણ રે લાગે તો સુરતા રમે રે વચનમાં, બાણ લાગે રમે રે, બોલાય નહીં બીજું કાંઈ, બોલાય. એટલે એક સાહેબ કબીરે કીધું, હે ગુરુજી, તમે તો કંઈક એવું અમને હથિયાર માર્યું છે, આંખે કર્યા અંધા ગુરુજી, કાને કર્યા બેરા રે, આંખે કર્યા અંધા ગુરુએ, કાને કર્યા બેરા, લોલાને લંગડા કરી ડાર્યા. આંખે અંધા કર્યા કે હવે કોઈના દોષ જોવાનું આમાં આવ્યું જ નહીં, હવે નહીં આવે. આંખે આંધળા કરી દીધા કે કોઈના દોષ જોવાનું આમાં આ આંખને એને કામ સોંપ્યું નથી ને સોંપવું નથી, હવે તો તું એને જોયા કર. કોને? કોઈને કહેશો નહીં વચન તમે, કોઈને જાણી લેજો સહી, કોઈને કહેશો નહીં વચન તમે જાણી લેજો સહી, એ કોઈને કહેશો. લાલ કૃપાથી લાભ થયો હોય તો જાહેર કરજો જય. ગુરુ કૃપાથી લાભ થયો હોય તો જાહેર કરજો જય.
સતની ધારા ઝીલવા આવો, એ સતની ધારા, એ રાધા રાધા સતની ધારા ઝીલવા આવો, શરમ છોડી દઈ તમારા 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 દિલ મારા રાખો ભાઈ વચન કોઈને કહેશો નહીં. આરે ધન્ય આજની એ ધન્ય આજની. આવો અનુપમ દાડો દેખાય છે એ કોઈને કહેવા જેવો નથી. એ ત્રુટી ભ્રાંતિ મારા ચિત્ત મનની તૂટી, લહેર્યા કરું કે હેર્યા કરું, નુરતે ને સુરતે તને નિરખ્યા, લેર્યા કરું
કરું કે હેર્યા કરું, નૂર તેને સુરતે તને નિરખ્યા
નિરખ્યા કરું તને નિરખ્યા કરું, નુરતે ને સુરતે તને નિરખ્યા
કરું, નિરખ્યા કરું, નૂર તેને સુરતે તને નિરખ્યા કરું.
ગાયા કરું ગુણ ગાયા કરું, મધ્યમાં તારા ગુણ ગાયા કરું,
ગાયા કરું ગુણ ગાયા કરું, મધ્યમાં તારા ગુણ ગાયા કરું.
ગાયા કરું ગુણ ગાયા કરું, મધ્યમાં તારા ગુણ ગાયા,
કરું ગુણ ગાયા કરું, મધ્યમાં તારા ગુણ ગાયા કરું.
રમે ગેબીનો લાલ ગગનમાં,
એ રમે ગેબીનો લાલ ગગનમાં,
એ પ્રગટ હતો એ મારા ભુવનમાં.
એ પ્રગટ હતો ઈ મારા ભવનમાં.
શું કરીશું હવે? શું કરશું મોટભાઈ?
મલ ક્યા કરું કે રોયા કરું,
જી ના,
લેર્યા કરું કે હેર્યા કરું, મધ્યમાં તારા ગુણ ગાયા કરું. લહેર્યા કરું કે હેર્યા કરું.
એમ ડાયવર્ઝન નહીં કરતા જશે તો આપણે કેદી પહોંચશું? આપણે ભવેશ્વરમાં ભેળું થવાનું કીધું હતું ને, ક્યાં ભેળા થાશું? કે ભવનો છેડો ભવેશ્વરમાં ભેળા થાશું. એટલે આ બધું મોટા પુરુષોએ જાળવી જાળવીને આપણાથી પાચન થાય ને એવી રીતે આપણને ગોતી ગોતીને પાયું છે. એવી રીતે ગોહિલવાડની ધર્મ માતાએ 21,000 ને